જો
આવડે મંજીરા જ વગાડવાનો હે.
હાલો હાલો, મહાદેવની જય બોલાવીએ, બીજું શું હોય કે ભેગું થવાનું.
આમાં ઓલું એડિટિંગ કરીને વીક બીક નાખી હોય, ઓહો હો, રૂપાળી લાગે, સોરી રૂપાળો લાગે. એ તમે સમજી જ ગયા છો. તો લગભગ આ વ્લોગ પૂરો થાય, બીજા વ્લોગમાં નવ્વાણું ટકા છે ને આવી જ ગયો હશે. સ્પેશિયલ આપણે એનો વ્લોગ બનાવશું. તો એટલે વાયસું કે ઈ પૂરું હે કે નથી વાયસું ઈ પૂરું
હા, ના ના, બધે સમજ રહ્યો.
ઓય
સમજ રહે હો. હવે ભેગું ના થાય ભાઈ છેલ્લે એ જોજો હો તમે.
એક જ દિવસમાં સિલેબસ પેક કરવાનું હોય એક જ.
જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા?
આજે આપણો વિડીયો ના લેતો ભેગો ભાઈ,
મજામાં? તો મજા જશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં.
આપણે પછી છે ત્યાં.
અને ભાઈ આપણે આવી ગયા છીએ ભાણવડ બસ સ્ટેન્ડ. અને આપણે તમને ખબર જ છે કે હું એ મોર એક કહેતો હતો કે ભાઈ આપણે પેપર ચાલુ થાય છે, પરીક્ષા છે. તો આજે છે સોળ તારીખ અને હું નતો કહેતો કે રિક્ષામાં બેસીને પરીક્ષા આવે, રિક્ષામાં બેસીને આવે જ છે. ખાલી છે ને બે કલાક સેટી છે, બે કલાકની દૂરી છે અમારે, પછી પૂગી જાય છે. તો જવાનું હોય. અને જો હમણાં તમને સાંભળ્યું જાય કે ભાઈ મને ના લેતો નામ ને તેમ નહીં ભાઈ. જો ઓ મને દાંતમાં માર્યો કૂતરે. એક ઓલો ભાઈ બનાવી ગયો છે, આપણા મોબાઈલ જોવે છે. તો હવે જઈએ, બસ આવે એટલે મળીએ. ફાઇનલી મિત્રો આપણે બસમાં પૂગી ગયા છીએ. દસ વાગે પેપર ચાલુ થાય, વહેલું જીન્યા શું છે એમ. તો આપણો ભાઈ બનાવી ગયો મજામાં ભાઈ, વાંધો નહીં. તો એકચ્યુઅલીમાં અમારે છે ને થોડુંક વાંચવાનું છે, બસમાં પરીક્ષા હાલે છે, તો ચાલો વાંચી લઈએ. હા ભાઈ ને રાઈતે આ થશે નવરા માણા, મારે ભાઈ વાંચવું ખબર ના પડે.
વાસ વાસ જોઈ ગયો.
જોઈ ગયા તો હાલો મળીએ નિરાંતે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ જામજોધપુર બસ સ્ટેન્ડે. અને ભાઈ અત્યાર સુધી આપણે વાંચતા હતા, તો વાંચવાનું ને એવું બધું હે વાંચવું પડે ને કલેજા. તો તો હવે જવાનું છે, તમને ખબર જ છે, એક્ઝામ પેપર દેવા. તો મળીએ.
રકમ બધી અંદર લેવાની, બાયણે ઓલું મૂકી દેવાનું.
છોકરા ભણવામાં ધ્યાન ફૂલ દઈએ.
તો એકમ દીઠ પડતર કરી એવી રીતના મૂકવાનું.
હા,
ખાતું તો દોન નાખી પછી
ચોથું જશે.
હેરખું દોડજે હો ખાતું, આમ જો
બધું થઈ જાય. ખાતા નામ શું હે? એ જોબ પડતર પત્રક.
એમ તો ખાતું હેરખું દોડજે
હા, ખાતું એક જ દોરવાનું હે.
એ ખાતામાં પાસ થાય કાકા.
ખાતા. હા બસ એમ જ હોય.
પેલું ચેપ્ટર મને નથી આવડતું.
વિનિયા
એ જોબ નંબર
હા ભાઈ,
ઘડિયાળ ભૂલી ગયો
બેતાલીસ એવી રીતના લખેલ હે, ચારસો એકવીસ.
મારી વાત છે.
તો દે ઈ જ કહું,
હું કરી તો પછી મારે કઈ
મંજીરા વગાડજો પછી.
ઈ તો ઈ જ કરવાનું છે. ભાઈ, પેપર નહીં આવડે તો.
કા ભાઈ
હા, એ પેપર ની આવડે તો મંજીરા જ વગાડવાનો હે.
હાલો હાલો, મહાદેવની જય બોલાવીએ, બીજું શું હોય કે ભેગું થવાનું નથી.
મગજ આનો નહીં કામ કરે. રિસર્ચ પૂરી.
આ જોઈ લે, વાંચવામાં રિસેસ આવે છે. જો ઓલો ભાઈ પેપર હે ને તો જો હેને ગેમ રમે છે, એને કહેવાય ભણેશ્રી.
ગેમ રમે હે. ફ્રી ફાયર.
આની ઘણી ના હોય, જોજો યાર.
એમાં મને આ આ જાતનું આ પ્રાથમિક પડતર આવ્યો, પછી આ સરકારી
હાલો આપણે છે ને જો સોપડા બોપડા ખોલવાની તૈયારીઓ છે હવે વાસીએ.
પછી અહીંયા
કોરા પના ના બતાવ્યું ને એટલે પછી ભાઈ એક્સપોઝ ના કરવાનું હોય.
પાડવા જો, પાડવા જો.
હાલો તો વાંચવા માંડીએ ને મળીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે બસમાં આવી ગયા છે અહીંયા અને ભાઈ પેપર દઈને આવતા રહ્યા અને કટોકટી પૂજા પેપર સાડા બારે પૂરું થાય કે પાંચ કે સાત મિનિટ મારે પેપર વહેલું પૂરું થયું હતું. પછી એક ભાઈબંધ મોટર ફોર વ્હીલ હતી, ફોર વ્હીલમાં મિની બસ ત્યાં એક આપણો ભાઈબંધ ઊભો હતો, ત્યાંથી એના ભેગા આવતા રહ્યા. કટોકટી આપણે બસમાં પૈગા હી અને ભાઈ આપણો કોલેજે બસ આપણે હાટું ઊભી નથી રાખી, આની રાખી હતી. જઈ લે, આ એક ન સમજાતો આમ કેમ આમ જો તારો મિની બ્લોગમાં હોય તો આમ હોય, મિની બ્લોગમાં હોય તો આમ હોય, બરોબર? આમ એનો મતલબ શું થાય? આમ યો યો એમ એમ હોય કે શું હોય એનો મતલબ? આ કેમ આમ મુખનું જોઈ ગયું
મારે ન ખાવું.
મને તો એમ બ્લોગમાં લેવો એ તો આવશે.
કોઈને
તો મિત્રો આપણા બીજા બે ભાઈબંધ આવી કરે.
ટોપીને કયો.
બોલ બોલ. હા જો એમ હું કે પેપર થાય છે ધીમા ધીમા હોય કા
ટોપીને આમ આમ કરતે એકવાર, આમ ટોપી આમ કરતે, આમ આમ કરતે.
એમ. હા સારું, હાલો હવે મળીએ નિરાંતે. ભાઈ નીંદરમાં ઓહો હો હો કેટલી નીંદર કરી, પણ નીંદર ઓછી કરાય. ના બે ઘડી ભાઈ બેઠા હોય. આ ઓલે આ ક્યાં? બરોબર. આ બ્લોગ ચાલુ ના કર્યો તે? કર્યો તો અમને નથી ખબર. હા આમાં ઓલું એડિટિંગ કરીને વીક બીક નાખી હોય, ઓહો હો રૂપાળી લાગે, સોરી રૂપાળો લાગે.
ઉપાડી રાધા
એવો Content creator.
કોન્ટેન્ટ ક્રિએટર.
ક્યાં પૂગ્યા ભાઈ?
અમરેલી. આમ કરી દે એકવાર.
અમરેલી.
રામવાડી જા.
હા આમ કર દે, આમ કેમ કર, આમ કેમ કર.
એવું છે કે ઓલા વિડીયો ખબર.
હા આમ વાયરલ થઈ ગયો. ઓહો તા તો આવ્યો ને મારા બ્લોગમાં વ્યૂ જ ના આવ્યો ડોહા.
કઈ દીજો.
ના ના, ફૂલ વ્યૂ આવ્યા, ફૂલ વ્યૂ આવ્યા આગલા વ્લોગમાં હતો ને કે બસો અઢીસો વ્યૂ આવ્યો, વોચ ટાઈમ પૂરો થઈ ગયો, તને ખબર?
વોટ ટાઈમ પૂરો થઈ ગયો.
હાથ બેહી ગયો તારા વાહે એટલું બોલવામાં. વ્યૂ વાળો કે વ્યૂ વાળો, વ્યૂ નું શું છે? વ્યૂ નો વ્યૂ કેટલે હજી નીંદરમાં છે એમાં. ખરેખર એટલી નીંદર માણસ આમ કેટલા ઢીકા મારી ઉઠો એ. પછી અમે કે ફોન કરીને કઈક આના પાસે લઈ.
હા બોલો.
હા ના ના, હેરખા કરી લે, હજી હેરખા કરી લે વારો. હા દાંતિયો જોઈ હાલે, દાંતિયો જોતો હોય તો. હા તો
આમ જો, આમ આમ એટલું કોણ રાખ ઈ સાંભળવા જેવું છે, બીજું કઈ નહીં.
ભાઈ સાહેબ એડિટિંગ કર્યું જોરદાર. કોણ હતું એડિટ કરવા વાળો? હે હાલી ગયું લે, વાઘ આવ્યો ભાઈ. મને મેન્શન કરાવ ને. આ બોલ હેવી ડ્રાઈવર ફોનમાં વાત કરું છે જો. હું કેતો તો વાહ, હે પૈસા વાળી પાર્ટી ભાઈ,
હું બોલો બોલો.
એરબડ્સ લઈને આવે જોતા ખરી.
ઓ કે એપલ ના વન પ્લસ ના
એપલ ના હે, વન પ્લસ ના હે કે ફાઈવ પ્લસ ના હે, કિના હે?
લોકલ સાડા પાંચસો.
કેટીએમ ના.
કેટીએમ કે કેડીએમ?
કેટીએમ. અચ્છા એવું હે.
હાલો ફરમાવો બીજું આગળ.
તું કઈક કેતો તો ભાઈ, વાત અધૂરી મૂકી દીધી.
તમે કહેતા હતા અમે કામ કઈ નાના માણસો.
ઓહો, નાના માણસો, મારે કેવા શબ્દ ઘણા મારે કેવાના આવે છે, પણ અત્યારે કેવું નથી શબ્દ.
ના કેતો લોકો નતો.
ના બોલવું, વિડીયો બંધ કરીને કરી નાના માણસો હોવ ને તો ખરેખર આજ તો બસ વાર ખાવામાં લોહી પીધો.
વીડિયો બંધ કરી દે.
દસ મિનિટ વળી હવે હજી પુગાડી ગયો.
દસ મિનિટ ઈ તો દસ મિનિટ મોડી હતી એટલે જ હું પીધો, તને ખબર?
હા હું બારી બીજી માણસ
આ ડોહા પેપર દઈને આવ્યો એટલે તો એને સમજે નહીં.
એવું
પેપર દીધા તને ખબર? પેપર.
ઈ આમ જો જવાની નહીં. એ બ્લોગર
એ બ્લોગર હાલો આવી ગયો.
હવે આમ ના હોય
હા હાલો આવી ગયો. મૈડા બીજું હું આવવું ને એટલે જ ઉઠાડ્યો.
એવા.
હાલ હાલો ભાઈ, મૈડા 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 ગામ ગીર.
હાલો મહિલા કઈ હાલો બસ સ્ટેન્ડ આવી ચાલો.
એટલે એ તો બોલાઈ ગયો આજ.
રાહુલ ને લ્યો.
સ્પોન્સર સાહેબ આ રહ્યા. ઉથમું જઈએ, કેમેરો ચાલુ છે ને એટલે.
The next day.
મિત્રો આજે બીજો દી થઈ ગયો છે અને આપણે ભાણવડ બસ સ્ટેન્ડ આવી ગયા છે કૂતરાભાઈની સાથે. અને ભાઈ મહાદેવ કેમ છે, મજામાં?
મહાદેવ મહાદેવભાઈ મજામાં.
તો વાંધો બસ શાંતિ. તો હવે તમને ખબર છે એમ અમારે એકચ્યુઅલીમાં એક્ઝામ, પરીક્ષા, બીજું કંઈ કંઈ બે જ કહેવાય, મને યાદ છે સામે તૈયારી ચાલુ છે, એટલે આપણે બસ આવે એટલે જવાનું છે. અને ભાઈ તમને એક વાત કહી દઉં, એટલે કહેવું કહું છું કે આપણે એક નવી વસ્તુ આવે કમિંગ શો છે, જેને શિયાળ ટાંગા વાળું કહેવાય છે, ચાર પગ વાળું એટલે ચાર ટાટિયા વાળું એ તમે સમજી જ ગયા છો. તો લગભગ આ વ્લોગ પૂરો થાય બીજા વ્લોગમાં નવ્વાણું ટકા છે ને આવી જ ગયો હશે. સ્પેશિયલ આપણે એનો વ્લોગ બનાવશું અને જોઈએ હું છે હું નહીં, તમે એ વ્લોગમાં જોજો. અને જવાનું છે આજે અત્યારે પરીક્ષા દેવા જવું ને, હાલીએ રોકાઈ જઈએ અહીંયા,
ના ના, દેવી તો પડે ને યાર પરીક્ષા,
એવી પડે એમાં ના હાલે.
કરિયર નો સવાલ છે.
ઓહો હો, કરિયર એ આના ઉપર પરીક્ષા ઉપર કરિયર રાખવાનું ના આવે. કેટી લઈને પછી ઓલફેર ભરી દેવાય, એમાં કઈ હોય નહીં મોટી વાત.
હા, એટી કેટીમાં ના રહેવાય.
ખરેખર હાથી વાંધો નહીં, હાલો મળીએ ની રાતે. એકચ્યુઅલીમાં તો આપણે બસમાં આવી ગયા છીએ અને બસમાં કોણ ભેગું થઈ ગયું ઉધિયું રામભાઈને લગન મજામાં. મોટામાં મોટા ઓસ્ટ્રેલિયાના મોટા મોટા યુટ્યુબર એવા વિશાલભાઈ કરથિયા. હે કરથિયા ને, તો વાંધો નહીં, ભૂલ થઈ જાય ત્યાં ભૂલ ચૂક માફ કા ભાઈ. તો હવે છે ને એકચ્યુઅલીમાં અમારે છે ને ભણવાનું છે. જો અહીંયા સીટ ખાલી થઈ ગઈ એક, તો ત્યાં બેહવાનું છે અને ભણવાનું છે, તો ભણી લઈએ. પેપર દેવાનું છે એટલે થોડુંક વાંચવું પણ બહુ જાજુ નહીં, થોડું ઘણું વાંચું તો હે
વસાતું જ નથી, એમ કેમ લઈ જાવ? વસાય જ નહીં.
એમને એમ દેવા જવાનું એમ તો પછી મારે ઘેરે જવા દેવું પડે, રિઝલ્ટ આવે ને તો પછી શું કરવું મારે આમાં પછી ક્યાંય ના હાલે. ઓલા નાખે ના ઘરના ઘાતના એના જેવું. તો કઈ વાંધો નહીં, હાલો વાંચી લઈએ અને મળીએ ભણવા ભણવા જામજોધપુર કોલેજે જઈને. રામ મજામાં?
એ રામ, મજા મજા.
તો વાંધો નહીં. રામ રામ ગીતા. મહાદેવ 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 કરી આપણે હવે ભાઈ બનાવી ગયા છે, આપણે કોલેજ આવી ગયા.
મજા.
શું છે
ક્યાં ગયા
આજ પેપર છે.
એ તો બધાને ખબર પેપર છે.
ઓલા બધા કેમ ગયા?
હું આમ શાંતિ છે વાઈસુ વાઈસુ
હવે એ બધું પૂરું છે.
વાહે.
હું કેમ કરું એટલે વાઈસુ કે એમ કરું હે કે નથી વાઈસુ એમ કરું
હા, ના ના, બધે સમજ રહ્યો.
ઓય
સમજ રહે હો મિત્રો. આપણી કોલેજ તમે જોઈ શકો, બહુ મોટી છે.
બહુ જાજી મોટી છે નથી?
ઝૂમ કરીને બતાડીએ.
આપણો આ ઇન્ફ્લુએન્સર માણાને ઓલા ઓળખતા જશો તમે, ઓળખે ને? વાર્તા સંભળાવે જોરદાર.
હા, સંભળાવો ને એકાદે, સંભળાવો ને.
હા, એક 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 થઈ જાય,
આજ પરીક્ષા વાર્તા પછી પેલા પરીક્ષા દી
હવે ભેગું ના થાય ભાઈ. છેલ્લે એ જોજો હો તમે.
એક જ દિવસમાં સિલેબસ પેક કરવાનું હોય એક જ.
આ બધા ઓલા છે છેલ્લી રાતથી ભેગું કરવા વાળા આખે સેમ.
છેલ્લી રાતે ને છેલ્લી કલાક છે.
હા, સેલી કલાક જો અહીંયા કેવું હું હવે કઈ વાંધો નહીં.
આજનો ભારતનું ભાવિ ભવિષ્ય.
કટોકટીમાં નીકળી જાય છે એ રમત હાસી હોય, બાકી કાયમ વાસીને તો ગમે પાસ થઈ જાય.
ગીતા જેવા કાંઈ એમ હશે ભાઈ.
તો એ અમારે આયરો છે.
તો આયરો આયરો માર્કમાં ના આપણે વાસવાનું ના હોય, મૂકી દે.
ખાલી ખાતા જ જોખો, રકમ તો હું મૂક દે.
રકમ અમે ક્યાં એની પૂછાય છે
ના ના, ઈ હું આ આમ ગોખી લઉં ને તો મને મગજમાં આવી જાય કે આ ગધેડું આમાં જ આવે.
એવું.
હાલ્યો
રેડી જોવાઈ ગયું તે ઓલા રોબોટ કરતા ઝડપ કરી એને ખરેખર.
પૂરો.
ખાલી આમ કરો તો ખબર પડી
હા,
એમ તો પાછું ના હશે, કેમ કે એટલી સ્પીડમાં દેખાય નહીં,
દેખાય નહીં તને ખબર હોય. સારું હાલો,
એટલે જરીક ચેક કરવું પડે.
હવે અમે ચેક કરી લઈ થોડીક બુક, પછી મળીએ પરીક્ષા દઈને.
હાલો મિત્રો, આ બધા પરીક્ષા દઈને આવી ગયા યુટ્યુબર. કેવીક મજા આવી? જો જો જો, આ નુકસાન કર્યું તમે અટાણામાં.
પેપર ગયું આજે? ઓહો, જોરદાર મજા.
ભારી કેવીક મજા આવી? આવ્યું મેં એવું ગયું ને,
ના આવ્યું એવું નહીં, આજ તો સારું ગયું.
સારું ગયું. હાલો, આ મિની બ્લોગર. હા,
ડખો થઈ ગયો, ડખો થઈ ગયો.
ડખો થઈ ગયો.
રોક્યું હે
એમણું ના કરે, જોવો ડખો તો દેખાણું.
લઈ લે. હા, આજ બાજી પડ્યા ભાઈ, પતાવી જ દીધો. મોરે મોરો જ છે. મિત્રો હા, આવી ગયા હે ભાઈ. આજ કેટલી સ્પીડમાં આવ્યા ખબર? પેપર ને પાંચ થી સાત મિનિટની વાર હતી, દસ મિનિટની નથી ત્યારે પેપર પૂરું કર્યું. વારંવાર નીકળીને ભાઈબંધ ને ગાડી લઈને આણી, એટલે આનો ફોન આવ્યો જો આનો આવું થઈનો એ કે ભાઈ કે બસ ઉપડવાની તૈયારીમાં વહેલા પૂગો ભાઈ, સાડા બાર પૂગી ગયા. સાત મિનિટમાં ઓલા અહીં નાખી દીધા. આજે એક અમારે ઓલો તો ફોર વ્હીલર આવી નથી એટલે બાકી તો આમાં કે તમે બસ ગમે ને તમે ના પુગાડો.
આવ્યો છે કે ને કરે.
આ બે ઉતરવા વાળા જ છે ને અત્યારે, હાલો ભેગા જ આવી ગયો.